જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 10, વિભૂતિ યોગ, શ્લોક 33.
અક્ષરાણામ અકારોસ્મિ દ્વંદ્વઃ સામાસિકસ્ય ચ અહમેવ અક્ષયઃ કાલો ધાતાહં વિશ્વતો મુખઃ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, બધા મૂળાક્ષરોમાં હું અક્ષર અ છું. વ્યાકરણના સમગ્ર સંયોજન શબ્દોમાં હું દ્વંદ્વ સમાસ છું. અર્જુન, હું સમય છું જે અવિનાશી છે અને હું સૃષ્ટિના સર્જન કરતા ચતુર્મુખ બ્રહ્મા છું. અક્ષર અ એ સૌથી પ્રથમ અક્ષર છે અને તે બધા અક્ષરો અને ધ્વનિનું કારણ છે. તે જ પ્રમાણે શ્રીમન નારાયણ સર્વ જીવોમાં પ્રથમ અને સર્વ જીવોના કારણ છે. તેથી વેદો કહે છે કે શ્રીમન નારાયણને અ અક્ષરથી સંબોધવામાં આવ્યા છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ અક્ષર અ છે અને એ અક્ષર અમાં તેમણે પોતાનું ઉચ્ચ તત્વ રાખ્યું છે. દ્વંદ્વ સમાસ, જ્યાં બંને શબ્દો સમાન રીતે મહત્વપૂર્ણ અર્થ ધરાવે છે અને બંને શબ્દો મહત્વપૂર્ણ રહે છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ તે દ્વંદ્વ સમાસ છે અને તેમણે દ્વંદ્વ સમાસમાં પોતાનું તત્વ ઉચ્ચ રાખ્યું છે. સમય અવિનાશી અને અનંત છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ સમય છે અને સમયમાં તેમણે પોતાનું તત્વ ઉચ્ચ રાખ્યું છે. ચતુર્મુખ બ્રહ્મા જે નિરંતર ચાર મુખો દ્વારા ચાર વેદોના જાપ કરે છે અને અદ્ભુત સર્જન કાર્ય સંભાળે છે. આ પ્રમાણે ચતુર્મુખી બ્રહ્મા એ પંચમુખી, ષષ્ઠમુખી અને બહુમુખી દેવતાઓ કરતા શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ ચતુર્મુખ બ્રહ્મા છે અને તેમણે ચતુર્મુખ બ્રહ્મામાં પોતાનું તત્વ ઉચ્ચ રાખ્યું છે.
ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું સ્મરણ કરીએ. જ્યારે પણ આપણે અ અક્ષર સાંભળીએ કે લખીએ, જ્યારે પણ આપણે દ્વંદ્વ સમાસ સાંભળીએ કે લખીએ, જ્યારે પણ આપણે સમય શબ્દ સાંભળીએ, જ્યારે પણ આપણે બ્રહ્મા શબ્દનું સ્મરણ કરીએ કે સાંભળીએ, ત્યારે આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના તેમનામાં રહેલા ઉચ્ચ તત્વને ઓળખીએ. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
અક્ષરાણામકારોસ્મિ દ્વંદ્વઃ સામાસિકસ્ય ચ અહમેવાક્ષયઃ કાલો ધાતાહં વિશ્વતો મુખઃ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચनं તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ.
આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન, હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
અક્ષરાણામ અકારોસ્મિ દ્વંદ્વઃ સામાસિકસ્ય ચ અહમેવ અક્ષયઃ કાલો ધાતાહં વિશ્વતો મુખઃ. ઓમ.
अक्षराणामकारोऽस्मि द्वन्द्वः सामासिकस्य च अहमेवाक्षयः कालो धाताहं विश्वतो मुखः। श्रीमन्नारायण करिष्ये वचनं तव। सर्वं श्रीकृष्णार्पणमस्तु। जय श्रीमन्नारायण।